કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખિયા આવી અને ખોટો પગાર ન કરે, રતન દુખિયા આવી અને ખોટો પગાર ન કરે, એવી મારી નમ્ર વિનંતી છે.
જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. આ વિડીયો દ્વારા હું આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એક સંદેશો આપવા માંગુ છું કે કાનાભાઈ, બે દિવસ પહેલા મોરબી સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે, પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયાના વિરોધથી કાંઈ થાય નહીં. આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું હતું. તો કાનાભાઈ, મારે તમને એક જવાબ દેવો છે કે જો સમાજ તમારી સાથે હોય, ક્ષત્રિય સમાજ, તો કોણ તમારી સાથે છે? પહેલાં તો એવા પાંચ દસ પંદર જણા જે કંઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ, જાણ કરો ને કે આ લોકો અમારી સાથે છે. બીજું નંબર કે તમે એવું પણ કીધું કે ત્રણ ચાર રતન દુખિયા, તો સાહેબ, જ્યારે પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે, મેં હમણાં જ એક વિડીયોમાં જોયું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ગાડીમાં રાંધવા લેવડાવ્યા છે, એટલી પોલીસ છે, ચાર ચાર જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો, તો આ ત્રણ ચાર જણા રતન દુખિયા માટે તમારે ચાર જિલ્લાની પોલીસ મંગાવવી પડે છે? આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર સભા નથી કરી શકતા, તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે સભા નથી કરી શકતા? સાહેબ, તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા, તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે તમે નથી કરી શકતા? એટલા માટે સાહેબ, આપને એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરીજનક શબ્દનો પ્રયોગ ન કરો. અને સૌપ્રથમ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કોને કહેવાય. તો આપણા ઘરનું, આપણા સમાજનું કે આપણા કુટુંબનું કે આપણા ભાઈઓનું કે આપણા મિત્રનું આપણે સારું ના જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય. અને સાહેબ, બોલવા બેસો ને તો ઘણું બધું છે, પણ અત્યારે અમારે નથી કહેવું, કારણ કે અમારે બોલવું છે, અમારે કરવું પણ છે. પણ સાહેબ, અમે સાત તારીખની રાહ જોઈને બેઠા છે કે સાત તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે, કોણ શું બોલ્યા, કોણે શું કર્યું.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.